નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું હિરલ આપની સાથે. વડોદરાના અટલાદરા બ્રિજ પરથી મોડી રાત્રે એક યુવકે મોતની છલાંગ લગાવતા સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચી ગઈ છે. અગમ્ય કારણોસર આત્મહત્યાનો પ્રયાસ કરનાર યુવકને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અટલાદરા બ્રિજ ખાતે રાત્રિના સુમારે અચાનક એક યુવકે નીચે પડતું મૂક્યું હતું. બ્રિજ પરથી કોઈ નીચે પડ્યું હોવાની જાણ થતાં જ આસપાસના લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. લોહી લુહાણ હાલતમાં મળી આવેલા યુવકને પ્રાથમિક સારવાર આપી તાત્કાલિક ધોરણે વધુ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે યુવકે આ અત્યાંતિક પગલું કયા કારણોસર ભર્યું તે હજી જાણી શકાયું નથી. કેમેરામેન નવનીત પરમાર સાથે ચિરાગ પટેલ, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.